જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જો ગાયોનું બધું કામ થઈ ગયું છે ને બ્લોગ સ્ટાર્ટ કરવાનું મોડું છું. ફરી પાછું ગાયને ટાઈમ થઈ ગયો છે પાવાનો અને નીરવાનો. અને કારણ કે આજે જે છૂટા વાસરું રાખતા હતા ત્યાં ખીલા નાખી દીધા છે આવી રીતના, કારણ કે આ વાસરુને બાંધી દેવાના છે આ ભગલીને ને એને બધાને. અને આ જે કાંઈ ખુલ્લી જગ્યા છે આમાં, એમાં આવી રીતના આખા ગાયોના જે સાણા છે એ બધા સાણા, જે ગાયના આખા પોદળા હોય ડાયરેક્ટ આ ખુલ્લી જગ્યા પડી છે ત્યાં બધાય નખાઈ જાય, કારણ કે અડાયા સાણાની જરૂર પડશે. અને ગયા વર્ષે બસોથી અઢીસો અડાયું સાણું અને સાતસો આઠસો સાણું થાપેલું હતું, તો એ બધાય સાણા આ વખતે હવન જ એટલા થયા હતા ગામમાં, કુટુંબમાં બધે હવન મઢે તો બધું અડાયું સાણું વપરાઈ ગયું હતું ખાલી હવનમાં અને ધૂપમાં. તો આ વખતે એવો વિચાર છે કે થાપવાના થોડાક છે અને અડાયા સાણા ઝાઝા કરવા છે. તો અડાયા સાણા કરવા માટે આખે આખા પોદળાનો ઉપયોગ કરવો પડે, કારણ કે એમાં કોઈ પાણી નથી નખાતું, કોઈ મહળાતું નથી. એમને બસ જો ગાયો આપણી સરતી હોય ને આવી રીતના સાણ પડ્યું હોય, એ આ સૂર્યપ્રકાશથી આખું સાણ એની હાથે જ સુકાઈ જાય. જેની સાઈઝ ઓલી જગ્યાએ ઢગલો પણ કર્યો છે અડાયા સાણાનો, સુકાઈ ગયા એની હાથે જ સુકાઈ જાય. જે આખા સાણા પડ્યા હોય એની હાથે જ તે સુકાઈ જાય. ને જે એ અડાયું સાણું હોય છે, જે એ અડાયા સાણા હોય છે ને એ બધાય સાણા હવનમાં, હોમમાં અને ધૂપમાં બધાયને કામ આવે ને ચૂલામાં પણ મસ્ત કામ આવે. બપોરનો સમય થઈ ગયો છે અને આપણે રોટલા માંડી દીધા છે ચૂલા ઉપર. અત્યારે બપોર છે ને તોય ચૂલા ઘર રહેવું ગમે છે, કારણ કે એટલો ટાઢો પવન ઉડે છે.
ગરમ ગરમ રોટલો માખણથી સોપડાઈ જાય ને એટલે રવો કેમ ઘીમાં હેકો હોય એમ રોટલો હેકાઈ જાય, મસ્ત બની જાય, રવા જેવો થઈ જાય રોટલો.
અને રોટલા બનાવી નાખ્યા છે. રોટલાની હારે આપણે બનાવી છે મેથીની ભાજી, કારણ કે આ ઠંડીનું વાતાવરણ ટાઈટનું હોવાથી મેથીની ભાજી જેમ લીલોતરી, પાલકની ભાજી, મેથીની ભાજી હોય ને એમ વધારે ભાવે. ને હારે આપણે તળી નાખી છે કોઠીમડાની કાસરી. તો કાસરીમાં મને એવો અનુભવ થયો વારે વારે બનાવવો, એટલે કે જે જાડી સાલની કાસરી હોય ને એની કરતા જે આસી સાલની કાસરી આવે છે ને કોઠીમડા આસી સાલના, એ કાસરી વધારે મીઠી બને છે. ને આ કાસરી એ મીઠી જ લાગે, પણ જે આસી સાલની હોય ને એકદમ મમરી જેવી કાસરી બને એની. ને હારે છે આપણે ગાયના દૂધની છાશ. તો બપોરાનું ટાણું થઈ ગયું છે, આવો બધા જમવા. તો બપોરના વાગી ગયા છે ત્રણ, અને તો જવાનું તો હોવાર, પણ અત્યારે મેળ આવ્યો છે ને આજે પૂર્વા હારે લઈ છે, પૂર્વાને હારે લઈ જાય. પૂર્વા હમણાં પણ ગઈ હતી ને આ બર્થડે દિવસે પુતળા દાદા ગઈ હતી, ફરી પાછા આપણે લઈ જઈએ છીએ. આવો ને પૂર્વા, હે? તો પૂર્વાબેન તૈયાર થઈ ગયા છે, હાલો. ચાલો તમે પણ પુતળા દાદાના દર્શન કરો.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजा।
તો કાલે આપણે પાંદડા હોર્યા હતા, એમાં એક પાંદડું તો કાલે સાંજે જ તે મેં હોરી નાખ્યું હતું, કારણ કે આમાં વાર લાગે એટલે. ને એકને આજ બાકી હતું. આ લીલી હળિયું છે ને આજ હોર્યા, આ કાલે હોર્યા. હવે આ બધું થળિયા અને આગળ ઓલા બે હરખા કરી એ બાંધી દઈ, કારણ કે આ પાકલ હળીનો હાવણો હોય ને તો જ તે હરખું ફળિયું વળાય, નકર કૂણી આવી કૂણી હળી હોય ને તો ફળિયું વાળે ન ફાવે આવી કૂણી. આ જો કડક છે હળી એકદમ, એટલે આપણો હાવણો થઈ ગયો છે તૈયાર અત્યારે.